અરે આ મારા ગેટ આગળ કોટા કેને આવડા આવડા નાખ્યા છે? અરે ભાગી જશે. એક તો વરસાદ રહેતો નથી અને ખેતર પણ વાયા વગરનું પડ્યું છે. શું કરવું હવે? હળો ખેતરમાં ઓટો તો મારવા જવું, કેટલું પાણી ભરેલું પડ્યું છે.
કંકોડો હોત તો શાક કરવા લઈ ગયો, હાલ તો શાકભાજી એ કોઈ નથી, કોઈ દેખાતોય નથી. આ વહરાજ સડ્યો, ચશ્મા એવું લાગે છે કે હકીકતમાં સડ્યો છે. ના, હકીકતમાં સડ્યો પણ આવતો નથી. અને પાણી એ ઊંડે જતા રહ્યા છે, એ વહરાત નથી આવતો. આ પ્રેમજીભાઈ ને અમારે કંકોડ જ ન રાખતા. આજ તો પ્રેમજીભાઈ ને ભેગા થાય તાર પાસ વાત અમાર વાડેથી કંકોડ લઈ જઈ રહ્યા છે. એટલે પ્રેમજીભાઈ હવે છે ને મારે આજ ભેગા થઈ જાય. એટલે આ પેલા રહ્યા કે પ્રેમજીભાઈ તો ની શું કરે ને, હજી તો કંકોડ વેણે રહ્યા છે. ઓ પ્રેમજીભાઈ, તમે અમાર વાડે કંકોડે જેમ વેણો છો?
તો કંકોડો તો ચોમાસામાં ખાવાની મજા આવે,
પણ એ વાત સાચી, પણ અમારે ગતું યાર શાકભાજી નથી એટલે.
પણ અમારે નથી એટલા માટે તમારા વાડે અમે લેવા આવે.
પણ આ ના ચાલે, તમારે વાડી વાવો પડે, તમારે ખાવો હોય તો અલગથી.
હા તો તમે એવું કહેતા તો નહીં આવો અમે તમારા વાડે હવે.
હા, હવે ત્યાં તો ભૂકા નીકળી જાય.
ભાઈ વરસાદ નતો રહ્યો છે, તમારે થોડી છત્રી હોય તો ખોલો ને,
છત્રી તો મુએ પલળશે પણ તને પલાળ્યો, છત્રી નહીં ખોલવા.
ખોલો કે વરસાદ આવી રહ્યો.
તો કંકોડી ચોરી કરી છે, હવે લે ખોલો, તાર જેવો કોણ થાય?
હા તો ખોલો, હડો લડો આપણે વાડીએ જ. આ તો છત્રી લાવવાના પૈસા નતા એટલે તમને કીધું છત્રી તમે લઈને આવ્યા હતા. હવે તો વાવેતર કઈ નથી, ખેતરમાં પાણી ભરેલું, વહરાત એક મહિનાથી તો રહેતા નથી.
હમ અને એક તો વહરાત ને ધણાઈ નથી.
યાત્રા તો એ જગ્યાએ પાલ્યા છે આપણે રાહ લે હડો
હેડો તો પણ એ હું કેમ કરે એટલે ચોરી ચોરી કરીને આવો, પૈસા તો પૈસા જો છે આપણે.
એમ કરી લાવો આપણે.
આપણે ચોરી કરી એક ભાઈ હાદો આપણે.
હા બરોબર, હા હા એક બોલાવો હડો આપણે બીજા ભાઈને.
હા, એ ભાઈઓ અમે વધનું ખા ખા કરે અમારા ઘરે તો ખાલી એને ખાવું જ છે, બધું કામ મારા પાસે કરાવરાવે છે.
હા તો વાંધો નથી, એને બોલાવી. હા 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 શ્રીભાઈ છત્રી તો બંધ કરો પડી, વહરાત રહી ગયો છે, આપણે ખેતર તો ભરાઈ ગયા છે એને.
ઓય વહરાત રહી ગયો, પણ ખૂબ વહરાત પડ્યો.
આ તો ખૂબ બધો, આ તો એક મહિનાથી તો વાવેતર નથી કરવા દીધું, હવે શું આવશે? ચાર ખેતર કોરું થાય.
હે પ્રેમજી, આપણે પેલું ગોઠવો ના કે બસ મજા નહીં આવે, વહરાત વળી આવશે ને
એને આટલામાં ચોક હશે દી ત્રણ જણા હશે લગભગ, એટલે ત્રણ જણા હશે તો ભેગા જ હશે.
ચોરી કરવા મજા આવે.
તો અહીંયા ગોતી આવો હડો.
હેડો હેડો હાથતા હેડો.
ભાઈ પેલા ઉભા નથી રે આપડા,
હવે એ પાસે હેડો, પણ આપણે બધા ભેગા થઈ ચોરી કર્યો એટલે પોલીસ વાળા પકડે ને તો મારે હવે હવે પડે બધું.
લે હડો ઇન મકા. હા હડો એમની મુલાકાત તો કરી લઈએ.
રાહુલભાઈ,
રાહુલભાઈ કેવું ચાલે?
હા, બસ મજા છે હાલ તો, સારું છે આમ.
તમારે કેવું ચાલે?
બસ હાલ તો ચિત્ત બગડમનું વાળું હેડે છે.
તમારે કેવું ચાલે?
તમારે કેવું ચાલે છે હમણાં?
બસ અમારા એક પ્લાન થી અમે આયા છે.
બસ સારું છે. તમારું કોમ પડ્યું હતું આજે.
તો આની સુરેશભાઈ હાલ તો નવરા બેઠા, હાલ તો મશરૂ મારા કોઈ હાલ તો હાથ તો લાગાડો હાલ બે.
અમે નવરા જ હતા, પણ અમે વાઇટમાંથી હમણાં આવતા હતા કે એક ઠકોણે ચોરી કરવાનો મજા મસ્ત પ્લાન છે.
હા હા,
હમણાં હાલ ચંદનના લાકડા પડ્યા છે, એ આપણે ચોરી કરીને વેચી મારે.
ઓવે કોઈ છે જ નહીં ને?
કોઈ નથી હાલ, એ બધે ગોમ ગયો.
હેડો ગોમ જશે એમ.
હેડો હેડો હેડો.
ભાઈ તું ગારામથી જોઈ સીધો હેડજો, મને લઈને હાથ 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 હા નેટ
એ એક વાત કો ભાઈઓ, એક વાત કો ભાઈઓ,
આ કેમ આમ હેડે છે?
હાથ અને અમે હમણાં ચોરી કરી હતી કે.
એ ભાઈઓ વાત કો, એ ભાઈઓ એક વાત કો, પૈસા બધાને હરખો હરખો ભાગો,
હા બોલો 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 બોલો. હા એ ભાઈ બધાનો ભાગ પડશે હરખો
હા,
કારણ કે અમને હમણે પોલીસ વાળા અમને માર્યા હતા બરાબર, અમને બે ભાઈઓ એટલે નેક્સ્ટ છૂટાય છે.
હરખો. હા પણ અમારે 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 ભાઈ મારે છે કે આ પગે ફ્રેક્ચર કર્યું નેટ અમારે છોડી લાયા છે ચાર દાડે.
તેમાં પુષ્પા જેવો બની
હા
મોર જો અલા,
નાખે છે.
તેમાં પુષ્પા જો ચેવો મોર
પોલીસ વાળા જો મોર બોલાય હમણાં તો
શું
બોલાવે અમે તો અમે તો
તો શું,
વાત કરો છો?
બે જણા ઉડી ગયા હતા.
અમાર પાસે ગરમ પાટો પડ્યો ને એટલે
અમે બે જણા ઉડી જાય ને પકડાય.
આપણે તો આપણે પેલા કણ જાવ તો પકડાશે જ ને.
એને સપડાઈ ગયો.
ના ના.
ના
બીજું આમ કેવું ચાલે? આમ રેડી છે ને?
બસ શાંતિ છે.
આમ ચશ્મા ચમ ઓછી પહેર્યા પર આમ?
ચશ્મા હમણે ચોરી કરવા જતા અમે બે ભાઈ, એટલે પોલીસ ચેડી પડી હતી, એટલે તારમાંથી નીકળવા જાવ કે એટલે તાર વશમ રહી ગયો.
હા ઓય તો જાળવીને આમ ચોરી કરાવરાય ને આમ.
પણ ચોરી કરવામાં મજા આવે છે, કારણ કે એમ તેમ તો ધંધો અમન કરવો, એક ખેતરમાં ધંધો કરવો ગમતો જ નથી અમને પ્રેમજીભાઈ.
આમ આપે આમ ચોરી ખૂબ કરેલી પણ આપે હજી એટલે હાથ્યા નથી આમ. એ વાત સાચી, અમને એ ગમતો નથી પણ અમે વાત સાચી, પણ અમે આજના પોલીસના હાથમાંથી આયા નથી, પણ તમે હાથવીને રહેજો એમ.
ચોરી કરીને ચોરી કરીને ખસ. આ
ચંદ્ર લાકડા કરતા એ માલ ચો આગળ પડ્યો છે?
એલા માલા પડે જો કરો, આ પડે એ માલ
આ પડ્યો એ માલ છે એમ. હા માલ તો દેખાય છે સારો આમ, પણ કોઈ તણી હાજર દેખાતો નહીં, પણ કોઈ ભાગ્યો ઊંચો એવું લાગે છે.
તો ભાઈ દાડે રાતનો જાગતો રહે છે કે
રાહુલભાઈ તમે હવે ગોદાઉન,
હા એવું છે એમ.
એટલે દાડે હુઈ જાય છે.
હા બરોબર, સારું
રાહુલભાઈ તમે અત્યારે ગોડાઉન પર જતો, અમે મારા ચંદનના લાકડા લઈને આવીએ.
સારું. હા હા સાચવીને
હા
આ છત્રી લેતા હતો, છત્રી,
રહેજો, સાચવી સાચવીને રહેજો.
ભલે ભલે ભલે.
હા સારું એ હા, અને સાચવીને આવજો રામ.
આ છત્રી લેતા હતો. હા
હો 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 વાંધો.
એ હા.
એ ભાઈઓ પગનો અવાજ ના બધું હોય, ભાગીદાર હું જોઈ, હું જોઈને આવું. તમે કોઈ આવે ને તો મને કહેજો બા. ભાગીદાર તો હુઈ ગયો હવે. ભાગીદાર હુઈ ગયો.
તો ઠેકે જવું પડશે. આ ભાગીદાર શું કરે? લા મારા બેટા આ શું કરેલા બધા?
કોણ આવ્યું છે? કોણ આવ્યું છે લે?
બડા લા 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 લા.
એટલે સુરેશભાઈ કાકો કોણ આયા?
અલા બારો બારો બારો
સુરેશભાઈ કાકો
એટલે કોણ છે રે?
બારો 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 બારો
કાકો ધણી ધણી નથી લાગે મને.
મોર બોલજી, હમણાં દાદાજી મોર બોલજી.
આજ તો મોર બોલે એવું કેમ લાગે?
બારો બારો બારો.
મોર બોલે એવું.
કેમ પૂછીને જો તમે
કાકા તમે કોણ
અમે
કાકા, આ તો
છો?
આપણા
વેસાતા લીધા.
કેમ આ દિવસ સાથે લીધો?
એટલે તમારે
આ તમારા
તમારા ભાગીદાર
ઓલા ભાગીદાર ને ભાગીદાર
ભાગીદાર ભાઈ.
કે
હેડો હું પૂછું.
એમ પાસે આ પૂછો.
હેડો હેડો.
હા, પૂછ.
ભાગીદાર
ના ના હેડો હું પૂછું. હેડો મેં કો બધા હું પૂછું હો. કઈ જો ઓ બારો, હું મારા ભાગીદારને જગાડો હો.
એ પ્રેમજીભાઈ અરે આજે વળી પોલીસ આવશે.
ઓય ઓય ઓય,
દાદાજી મોર બોલવાનું છે.
હમણે જેલમાંથી છૂટ્યા
તને ઊંઘવાના પૈસા આલું છું.
પણ ખબર જ નથી મને.
આ લઈને જોય છે.
એવું છે, ચાર લેવા આયા.
લઈને જોઈ રહ્યા એ આલે.
આજ તો મોર બોલવાના છે, મોર, આજ તો મોર.
અલા તો પણ જોઈ રહ્યા છે. ઉભાડો, ઉભાડો. અલા ઉભાડો.
દરવાજો પાછી
હા તો ઓલે પકડ ઓલે. હા પોલીસ, આપણે ચોરી થઈ ગઈ છે, આવી જાજો હો ભાઈ.
પોલીસ મત બોલાવો ને, જે
હા હા,
પોલીસ
પોલીસ મત બોલાવે
તમારે કરવાનું
મત બોલાવે.
કાકા, અમે મજૂરી આયા હતા.
આપણે સમાધાન કરો.
આ ભાઈ કે
ના ના, કાયમી કાયમી ચોરી થઈ જશો.
પણ તમે કાયમી કાયમી ચોરી નહીં કરી.
પણ અમે ચોરી નહીં કરી જતા. અમે દાદા આ ભાઈ કે આ ભાઈ કે અમે ખરીદેલો હોય એટલે અમે ખાલી મજૂરી આયા હતા ત્રણસો રૂપિયા.
આ ભાઈ એમ કે મેન આ ભાઈ છે, આ ભાઈ કાયમી આવતો હશે એટલે એમ કેતો હશે.
તારે
કાકો કોક દાડો ગોમમાં હાથમાં આયા ને તો ધોતી લેવાની છે.
ના મારા બેટા ઇન્જિન નોચે પણ મારા હાર ધોચી બગાડી નોચી હતી. બદલાવા જવું પડશે અડ્ડે, આને કૂટવા પડશે આજ તો. સંપર્ક કાઢવા જડો હોય.
એ જીગરભાઈ, આપડા ભાઈ પકડી લીધા, હેડો બસાવા.
હા, આ બસાવો હેડો, બસાવો હેડો.
ઓ ભાઈ, ઓ ભાઈ, વાત કહું બરો.
હવે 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 ચોરી નહીં કરવાની.
હવે આ ચોરી નહીં કરે અને ચોરી મને અમારા ભાઈ જ છે.
થોડી મિનિટ, આટલી ફેરા થોડી મિનિટ, આટલી ફેરા થોડી.
તમે ચમ આખો દાડી આયા કરો પણ પડશે તમે
હવે નહીં આવે. હવે અમે હાથ જોડે માફી માંગો, ચોરી
પણ ભૂલ થઈ ગઈ, હવે અમે બીજી વાર આવું નહીં કરો.
આખો દાડી પણ
નહીં કરે આખી જિંદગી.
તમે ચમ તમે ચમ હાથ ઉપર દોડો કે એક વાર ખબર નહીં પડતી.
તમે હાથ જોડો યાર.
આખો દાડી ના જતા કર્યા તમે.
લે હવે અમે આખી જિંદગી કોઈ દાડો ચોરી કરશે નહીં.
ભાઈ, પણ હવે બીજી વાર નહીં કરો.
કાકા આજો, કાકા આજો.
લે હડો, હવે જવા દો તમને. તમારે જેવું કોણ થાય?
ભાઈ, કોકની ચોરી તો ખરેખર ખૂબ ભારે પડી ગઈ.
ના કરાય, ના કરાય, ના કરાય, ના કરાય.
સાચી એક વાત કહું છું તમને બધાને, એક દાડો જો કાકો એકલા ભેળા થઈ જાય ને તો ચું ગાડીને જ લઈ જવું છે.
હા.
આ મારો બનાસકોઠો આ.